ખવડાવીને હુવરાવે. એક વાત તમને કહું, હારા માણાને ઘીરે જાઓ તો પચાસ રૂપિયાની થાળી થાય, હિસાબમાં નહોતો. ઈથી સુખી માણાને ઘીરે જમવા જાઓ તો સો રૂપિયાની થાળી થાય. સારામાં સારી ભુજમાં હોટલમાં તમે જમવા જાઓ તો બહુ તો બસો રૂપિયાની થાળી થાય. પણ ગાંડીગીરીમાં હાવજ એક ભેંને મારી નાખે એ હિંતેર હજારની થાળી થઈ લ્યો. થઈ કે ન થઈ કયો જી? હિંતેર હિંતેર હજારની થાળીઓ જે દેવા બંધાણો હશે ઉપરવાળો, એ મને તમને બટકું રોટલો નહીં દે ભલા માણસ? હે, વિશ્વાસ નથી. એટલે પાંચ વર્ષના પ્રહલાદને ખોરે બેહાડી હરણાકસે એટલું કીધું તું, ભણવા જાસ તો હા, ગુરુકુલમાં જાસ તો હા, સાધુ સંતો તને શું ભણાવે? પ્રહલાદ બોલ્યો કે મારે કયેથી કમલાનો નાથ રે, એ મારે ખયેથી ખગવાસ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના. અને મારે ગયેથી શ્રી ગોવિંદ રે, એ મેં તો ઘઘાને જાણ્યો રે ઘન શ્યામ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના. કયે કમલાનો નાથ, ખયે ખગવા હંસ, ગયે ગોવિંદ અને ગયે ઘનશ્યામ કીધું પ્રહલાદે. અને ભીતમાં પાણો પછાડે પછાડ્યો કે હું જેના નામ મુકવાના પ્રયત્ન કરું છું એની તે પાટું લીધી છે. અંધારી કોટડીમાં પૂરી દીધો, ઢળડી લઈ ગયા, કોટડીમાં પૂરી દીધો, તાળા લાગી ગયા. એક દી એક રાત, બીજો દી બીજી રાત, ત્રીજો દી ત્રીજી રાતની અડધી રાત ભાંગી. એટલે મા મા ભગવતી લક્ષ્મીજી થાળ તૈયાર કરીને હાલતા થયા. એટલે ઈશ્વર પૂછે છે, દેવી ક્યાં જાઓ છો? મૃત્યુ લોકમાં જાઉં છું. કેમ? મારો દીકરો ત્રણ દી ત્યાં ભૂખ્યો છે અને ખવડાવવા જાઉં છું. ઓરડીમાં આવ્યા, કોલિયા મોઢામાં અવાજ આવ્યો. દ્વારપાળો ચોકીદારોએ વાત કરી હરણાકશને કે કોક અંદર ખવડાવે છે. હરી કાઢીને આવી કમાડ ખેડવીને જોયું તો એકલો પ્રહલાદ બેઠો હતો, રામ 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 કરતો હતો. હરણાકશે એટલું કીધું, કોણ ખવડાવી ગયું? જોયું, આખી બદલી ગઈ વાત. મા પગલા કરી ગઈ ને એમાં હરણાકશની વાત ફરી ગઈ આખી. સાહેબ, હે, કોણ ખવડાવી ગયું તને અહીંયા? હમ અને તારા દાંત મીંડો કાઢવા કે પિતાજી એટલો તો વિચાર કરો, આ દહ બાય દહ હાથની ઓરડી છે, માના ઉદરમાં ઊંધે માથે લટકતા હોય, નાવડાથી જે પોષણ કરતો હોય નારાયણ, એ અહીં નો ખવડાવી શકે અંધારી કોટડીમાં મને?
હે, આ નર નારાયણનું સુપ્રસિદ્ધ મંદિર સાહેબ ભુજનું, હે, એનો એકસો ને બાણુંમો આ પાટોત્સવ અને આપણે ઉજવીએ છીએ. કહેવાનો મારો અર્થ, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને. હવે મારે એક વાત આપને મહત્વની કરી. અમારા જીતુદાન ટાપરિયા, અમારા ગઢવી, એના એક બે દુહા છે દેવરાજભાઈ. કવિ નીકળે છે, માનસરોવરના હંસલાને કહે છે કવિ, શું કહે છે કે કસ ખૂટે કલિયુગમાં તમારા હળવા થશે હવાલ, મોતી ખૂટે મરી જશો તમે માનસર કેરા મરાલ. એ માનસરોવરના હંસલાઓ, કલિયુગ આવી ગયો છે, તારો બદલાવી નાખો, તમને મોતી નહીં મળે, બીજી બીજી ખાવાની ટેવ પાડી દ્યો. કસ ખૂટે કલિયુગમાં તમારા હલવા થશે હવાલ, મોતી ખૂટે મરી જશો તમે માનસર કેરા મરાલ. માનસરના હંસલાઓ, તમે તમારો ચારો બદલાવી નાખો, કલિયુગ આવી ગયો. કેવો કલિયુગ આવી ગયો કે કલીની વાતને કથું હું ક્યાં લગી, સરના એકાને જીતે સાદી બગી. કલીની વાતને કથું હું ક્યાં લગી, સરના એકાને જીતે સાદી બગી, ઘરના ઘાતકી થયા ગગો ગગી, બિચારી બેનડી હાર્યું થઈ હગી. ભીતરના ચિતરને જ્યાં જઈને ભાખવા, નથી મંદિર હવે રામ ક્યાં રાખવા, અને ઉચાળા મારે કહું ક્યાં જઈને નાખવા. આવો કલિયુગ બેહી ગયો છે, માટે તમે ચારો બદલાવી નાખો. અને હંસ કવિને જવાબ આપે, સાંભળજો, કે કસ ખૂટે કલિયુગમાં કવિયા આવ ન મરા. અમે નહીં મરીએ, કલિયુગનો બાપ આવશે તો એ હંસલા કે અમે નહીં મરીએ. કસ ખૂટે કલિયુગમાં કવિયા આવ ન મરા, તો જા મખ મોતી નીપજે તાગર પેટ ભરા. કે જે સંતોના મોઢામાંથી સત્સંગના મોતી નીકળતા છે ને, ત્યાં વૈયા જા હું એ બોલશે ને અમે સાંભળીને જીવી જાઉં. કલિયુગનો બાપ અમારો વાળ વાંકો ન કરી શકે. ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. કીડીયુંને કણિયું ઓલા હાથીડાને માણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
હા, પણ કીડીઓને હા ધર્મ ઘટે પછી ધન ઘટે, અને ધન ઘટે માણસના મન ઘટી જાય. પણ મન ઘટે થી બધાયમાં માન ઘટે, એ બધું ઘટત ઘટત ઘટ જાય. પણ ધર્મ વધે પછી ધન વધે, અને ધન વધે માણસના મન વધી જાય. પણ મન વધે એ બધાયમાં માન વધે, એ બધું વધત વધત વધ જાય. જૂઠા હે ભાઈ બાપ બનાઈ, જૂઠી માઈ માજાઈ, જૂઠા પિતરાઈ જૂઠ જમાઈ, અંત જુદાઈ સમસાના. ચિત ચેત શિયાના ફિર નહીં આના, મેં આખિર મરી જાના ભાઈ યુગ મેં આખિર મરી જાના ભાઈ યુગ મેં આખિર. હા, મારા એક પ્રોગ્રામમાં બનવા જોક એક મારા ઘરેથી આવ્યા હતા, એટલે બધા એટલે એક સ્વામિનારાયણ ગુરુકુલમાં મેમનગર પ્રોગ્રામ હતો. એટલે મારા એક મિત્ર છે રમેશભાઈ, એને બાલ સ્વામીને કીધું કે ભીખુદાનભાઈના વાઈફ પણ આવ્યા છે આ પ્રોગ્રામમાં. એટલે રમેશભાઈ આમ જ તો મારો મિત્ર, એટલે એને કીધું કે એમ એ પણ એને સાંભળે છે એમ. એટલે મને બાલ સ્વામી કીધું, એટલે મેં એમ કીધું, મેં કીધું એ સાંભળે તઈ તો બીજા સાંભળે, નકર કોઈ ન સાંભળે. પોતા ના સાંભળવા જોઈએ, પોતે સાંભળવા જોઈએ પોતાને. એ પોતાની પણ પસંદગી હોય. એમાં આ ભજનની એક કડીની પસંદગી મારી પોતાની છે, મને ગમે છે. કઈ કડી? કે ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે છે મોતી, ક્યા બાત. મારો પ્રભુ ગમે ન્યાથી ગોતી ગોતી અને હંસલાને આપે મોતી. હંસને હાચા મોતી મળી જાય, જેને હારું જોઈએ એવું મળી જાય. ખબર તમને? એ કોઈ દી વિચાર કર્યો બેન તમે કે જેને જોઈએ એવું ભગવાન આપી દે? આખી દુનિયાને ભગવાન ભૂખી હુવરાવતો નથી, ભૂખી ઉઠાડે કરો, બાકી ખવડાવીને જ હુવરાવે. હમ એટલે તો આપણે તો કીર્તનમાં પણ ગાયું છે કે છે હરી હજાર તારા નામ, ક્યા નામે લખવી કંકોતરી, બીજી તારા છે હજાર નામ, ક્યા નામે લખવી કંકોતરી. હરી હજાર તારા નામ, ક્યા નામે લખવી કંકોતરી. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. મથુરાનો મોહન ગોકુલનો ગોવાળિયો, મથુરાનો મોહન એ મથુરાનો મોહન, મથુરાનો મોહન ગોકુલનો ગોવાળિયો, દ્વારિકાનો રાજા રણછોડ, ક્યા નામે લખવી કંકોતરી. દ્વારિકાનો હા દ્વારિકાનો રાજા રણછોડ, ક્યા નામે લખવી કંકોતરી. હરી હજાર તારા નામ, ક્યા નામે લખવી કંકોતરી. એક બીજી વચ્ચે વાત કરું મિત્રો, આવા કીર્તનો બહુ સાંભળવા જેવા હતા. આજે કીર્તનો અસ્ત થવા માંડ્યા. આવી સ્વામિનારાયણ સંસ્થામાં બેનું દીકરી બધે ગાય છે, પણ બહુ નથી સાંભળવા મળતા. સારા લોકગીતો સાંભળવા મળતા નથી. સારા હાલડા અસ્ત થઈ ગયા. અટાણે બાયું હાલડા ગાય ને છોકરા હોવે ને હાલડા જ નથી હોતા. ખોટું સાંભળવું એને કરતા હુઈ જાઉં હારું એમ. હુડું હુડું હુઈ જા, તારો બાપ બાઘડો આવ્યા, હું આમાં સાંભળું? હે, લોકગીતો એવા હતા. હાલડા અમારી જ્ઞાતિમાં ગાય સાહેબ, અમારી ગઢવી જ્ઞાતિમાં સોરઠમાં હજી ગાય. હે, સાંભળજો કે હાલરડે હીરની દોરી, દીકરો મારા ઘરની મૂડી. જોયું? એ જ હાલ રડે હીરની દોરી, દીકરો છે મારા ઘરની મૂડી. એ હા કરીને હિંચકો નાખે અને બીજી કડી ઉપાડે, વાડી માગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. એ જ વાડી માગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. એ હા કરીને બીજો હિંચકો નાખે, ઈ જીવ છે મોટો, જીવ છે મોટો, રૂવાડે રૂવાડે લોહીમાં ભળી જાય ને પછી મોટો થાય, પછી એનો જીવ મોટો થાય. સાહેબ, ઈ દાતાર થાય, એ લોભી કોઈ દી થાય જ નહીં. હા, એક શેઠ મરણી મરણ પથારીએ પડ્યા હતા ને, એમાં શેઠે પૂછ્યું શેઠાણીને કે મોટો દીકરો ક્યાં છે? તો કા પગ દબાવે ઈ, ઈથી ઝીણકો, તો કા બીજો પગ દબાવે ડાબો ઈ, હા ત્રીજો નાનો તો કા માથું દબાવી, દુકાન રેઢી, પૂરું લ્યો. બધા અહીંયા મિલ્યા, કોઈ દુકાને નથી. આ લોભ, દુકાન રેઢી, નરંજીઓ મરડાઈ ગયો. શું કરો તમે એમાં? આટલી એ લોભી લોભી થાય બાપ, દાતાર નો થાય. એમ એમ કીર્તનોની પણ એક મજા છે. હે કે છે હરિત હજાર તારા નામ, કિયા નામે લખવી કંકોતરી. મથુરાનો મોહન દો મોહન, મથુરાનો મોહન ગોકુલનો ગોવાલિયો, અને દ્વારિકાનો રાજા રણછોડ, હવે કિયા નામે લખવી કંકો. હજાર નામમાં બે નામ મને બહુ ગમે છે, જે મારે કેવું છે. એક ગર્વગંજન, અભિમાન આવ્યું કે હેઠો નાખ્યો નથી, અને એક વિશંભર, આખી દુનિયાને પેટ ભરીને હુર આવે છે. વિશંભર કહેવાય છે. હમ વિશંભર એક ગર્વગંજન. એક મહાપુરુષે મને વાત કરી, હું તમને કહું કે ઈશ્વરની તરફ ગતિ તમારી હોય, શ્રીજી ભગવાન સ્વામિનારાયણ ભગવાન તરફની તમારી ગતિ હોય ને માનો કે તમને મને અભિમાન આવે, હે તો ભગવાન આપણું અભિમાન ખેરી નાખે.
આપણે ખબર પડે કે જો આ કોટો ફૂટ્યો ની મરડી નાખ્યો ભગવાને, સારું કર્યું ને. એની તરફ ગતિ હોય તો, પણ એની વિરુદ્ધ ગતિ હોય ને તો અભિમાન આપણને ખેરી નાખે સાહેબ, બીજું ન ખેરે કોઈ. ઈશ્વર તરફ ગતિ હોય, શ્રીજી શ્રીજી ભગવાન સ્વામિનારાયણ ભગવાન તરફની મારી તમારી ગતિ હોય અને કદાચ અહંકારનો કોટો આવે તો એ ભગવાન આપણને ખબર ન પડે મરડી નાખે. એને ગર્ભગંજન કીધો છે. અને વિષમભર આખી દુનિયા.